નમસ્કાર ખેડૂત મિત્રો, Hu Pan Khedut YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું બાગાયતી ખાતાના સહાયલક્ષી યોજનાનો લાભ, જે 1 સપ્ટેમ્બર 2025 એટલે 1/9/2025 સુધી ખુલ્લું મુકાય છે. તો શું શું યોજના છે, શું શું લાભ મળશે તેની વિગતવાર આપણે વાત કરવી તો બાગાયતી ખાતાના સહાયલક્ષી યોજનાનો લાભ મેળવવા ikhedut portal 1 September સુધી ખુલ્લું મુકાય. શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન સહિતના ઘટકોમાં સહાયતા મેળવવા ઓનલાઈન નોંધણી કરી શકાશે. વર્ષ 2025-26 માટે બાગાયતી ખાતાના વિવિધ સહાય યોજનાનો લાભ મેળવવા ખેડૂતો ikhedutgujarat.government.in portal પર તારીખ 1/9/2025 સુધી વિવિધ ઘટકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. બાગાયતી ખાતામાં ફ્રૂટ કવર, દાડમ ક્રોપ કવર, ખારેક બંચ કવર, ક્રોપ કવર શાકભાજી પાકો માટે, ક્રોપ કવર બેગ કેળા પપૈયાના પાક માટે, શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન, આંબા તથા જામફળ ફળ પાક ઉત્પાદકતા વધારવાના કાર્યક્રમ, કલમ ફળ એટલે ડ્રેગન ફ્રૂટના વાવેતર માટે સહાયનો કાર્યક્રમ, ટીશ્યુ કલ્ચર ખારેકની ખેતીમાં સહાય, સરગવાની ખેતીમાં સહાય ઘટકમાં સહાય મેળવવા ઓનલાઈન અરજી કરી શકાશે. જે બાગાયતી ખેડૂતો બાગાયતી યોજનાનો લાભ લેવા માંગતા હોય તેઓ ikhedut portal પર નોંધણી કર્યા બાદ જ અરજી કરી શકાશે. તેમજ અરજીમાં જણાવ્યા મુજબ કાગળો અપલોડ કરી અરજી કન્ફર્મ કરી અરજીની પ્રિન્ટ લઈ ખેડૂતે પોતાની પાસે રાખવાની રહેશે. અરજીની નકલ મંજૂર મળ્યા બાદ ક્લેમ સબમિટ કરતી વખતે સહી કરી જરૂરી સાધની કાગળો સહિત જિલ્લાની બાગાયતી કચેરી ખાતે જમા કરાવવાની રહેશે. તો આ યોજનાનો લાભ આપ જરૂર લો. હવે તે યોજના ઉપયોગી છે, તો જે બાગાયતી ખેડૂતને લાગુ પડતા હોય તેવા તમામને આ વિડીયો મોકલજો, કેમ કે આ વિડીયો તેમને ઉપયોગી રહેશે. હવે આ ખેડૂત પોર્ટલમાં જો આપણને કાંઈ ના સમજાય તો અમારી ટીમ આપણને ચોક્કસ મદદ કરશે.
આવા અનેક યોજનાના વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો અને આ ખેડૂત પોર્ટલમાં જે ફળો માટે જે બી બાગાયતી યોજના બહાર પડી છે તે પહેલાં વિસ્તારથી યોગ્ય રીતે વાંચો, અવલોકન કરો, કયા કયા દસ્તાવેજોની જરૂર છે તે પહેલાં ભેગા કરી લો અને પછી ફોર્મ ભરવાનું રાખો તો સરળતાથી જલ્દી અને સુવ્યવસ્થિત ફોર્મ ભરાઈ જશે. આપ નજીકના કેન્દ્રમાં જ્યાં ફોર્મ ભરતા હોય ત્યાંની પણ મુલાકાત લઈ શકો છો. જય હિન્દ. Hu Pan Khedut ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવી યોજનાનો લાભ લેવા અન્ય ખેડૂતોને પણ આ મોકલો.